કેમ છો બાળકો? ચલો, આજે ધોરણ બે ગણિતમાં દરિયા કિનારે પાઠ અંતર્ગત રંગીન પટ્ટીમાંથી ચાલો જૂથ બનાવીએ પ્રવૃત્તિ કરવી છે તમારે બધાને બેટા. ચલો, ગણિતની ચોપડીમાં તો તમે સરસ રીતે જૂથ ગણતરી કરી, દસ દસના જૂથ બનાવ્યા, બબ્બેના જૂથ બનાવ્યા, ત્રણ ત્રણના જૂથ બનાવ્યા, ચાર ચારના જૂથ બનાવ્યા, તો એ ચોપડીમાં કર્યું. હવે તમારી સામે અહીંયા રંગીન પટ્ટી પડી દેખાય? ઓકે. રૂહાનભાઈ, એક પટ્ટી હાથમાં લ્યો. સરસ. આ રંગીન પટ્ટીમાં રૂહાનભાઈ કેટલા ચોરસ છે એક પટ્ટીમાં? ગણી કયો મને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
વાહ ભાઈ વાહ, કેટલા છે ચોરસ? દસ. હવે હેત બાલિયા, કુલ કેટલી પટ્ટી છે એ સીધી લાઈનમાં ગોઠવીને બતાવવાની છે ગણીનભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
દસ પટ્ટી છે. કુલ કેટલી પટ્ટી થઈ ભાઈ? દસ. અમારા હેતભાઈએ ગણી તે પ્રમાણે કુલ કેટલી પટ્ટી થઈ? દસ. હવે બેટા મને જવાબ આપજો, એક પટ્ટીમાં કેટલા ચોરસ છે? દસ. તો આપણે એક પટ્ટીને દસનું જૂથ કહીશું કે નહીં કેવી? દસનું કેટલું જૂથ? એક જૂથ. તો હવે તમે ગણતરી કરો, દસ દસના એવા કેટલા જૂથ થયા ગણો તો. દસ દસના કેટલા જૂથ થયા? આ એક દસનું જૂથ, બીજું જૂથ, કેટલા જૂથ થયા? કયો કોણ કહેશે મને? આદિભાઈ કેટલા થયા? હે, સો નહીં ભાઈ, કેટલા જૂથ થયા? દસ જૂથ થયા. કેટલા જૂથ થયા? દસ. યાદ રહ્યું બેટા? હવે દસ દસના કેટલા જૂથ થયા? આ દસની એક પટ્ટીનું જૂથ, આ બીજું જૂથ, આ ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું અને દસમું. આમ દસ દસના કુલ કેટલા જૂથ થયા? દસ જૂથ થયા. પણ મારે એમ કહેવું હોય કે આ દસે દસ પટ્ટીમાં, દસે દસ જૂથમાં કુલ કેટલા ચોરસ આવ્યા તો કોણ કહેશે ભાઈ? જેનિલભાઈ, સો. કેમ ભાઈ? એક પટ્ટીમાં દસ હોય, બીજી પટ્ટીમાં દસ, ત્રીજી, ચોથી, એમ દસે દસ પટ્ટીમાં દસ દસ, તો દસ વત્તા દસ વત્તા દસ એમ દસ વખત લખો તો કુલ ચોરસ કેટલા થાય ભાઈ? સો થાય. ચલો હવે બીજો પ્રશ્ન, બધી પટ્ટી ભેગી કરી લ્યો ભાઈ, જેને પૂછવું એને. કેવલભાઈ ચાર પટ્ટી લ્યો ભાઈ, ફટાફટ ગણતા જાઓ.
બે, ત્રણ ચાર.
સરસ. બાકી વધારાની પટ્ટી છે એ સાઈડમાં મૂકી દો આદિત્યભાઈ, નીચે મૂકી દો એટલે ભેગી ના થાય. ચલો, હવે આ કેટલા પટ્ટી થઈ ભાઈ? ચાર. હવે દસ દસના કેટલા જૂથ થયા? ચાર. કેટલા જૂથ થયા? ચાર. હવે ઈ ચારે ચાર જૂથમાં કુલ ચોરસ કેટલા, કોણ કહેશે? અશ્વિનભાઈ?
ચાલીસ.
વાહ ભાઈ વાહ, કેટલા ચોરસ? ચાલીસ. પણ આ જૂથ કેટલાનું કયો તો મને? દસનું, બરોબર ને? કેટલાનું જૂથ? દસનું. હવે આપણે જૂથ ફેરવવાનું છે. હવે આ જે દસ દસની પટ્ટી છે ને એને ચાર ચારની પટ્ટી બનાવવાની છે. કેટલાની? ચાર ચારની પટ્ટી બનાવવાની છે. તો ચાર ચારના જૂથ, આ ચાલીસની જે ચાર પટ્ટી છે એ ચાર પટ્ટીને કટિંગ કરવાની છે. કેટલા કેટલા ભાગથી ભાઈ? ચોથા ચોથા ભાગથી ચાર ચોરસ ગણવાના, કટિંગ કરવાનું. તો કુલ કેટલા જૂથ બનશે એ કરીને તમારે મને બતાવવાનું છે. ચલો કાતર લઈ લો બેટા અને કટિંગ ચાલુ કરી દો. જે કટિંગ થતું જાય એ મારા ધાર્મિક ભાઈ છે એ ગણતરી કરતાં કરતાં સાઈડમાં મૂકતા જશે. બધાય બાળકો ચાર ચાર ચોરસના કટિંગ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. નીચે ના પડી જાય બેટા. સરસ.
બે,
ધાર્મિક ભાઈ ગણતરી કરતા જાય છે. સરસ.
પાંચ,
વાહ ભાઈ વાહ, છૂટા બે પીડા એને તે જૂથ કરી નાખ્યું એક.
ચાર,
ધીમે ધીમે સીધી લાઈનમાં કરો ધાર્મિક ભાઈ, એટલે ઉતાવળ ના કરો.
આઠ, નવ, છેલ્લા દસ.
સરસ. હવે ધાર્મિક ભાઈ મને ગણીને બતાવો, ચાર ચારની જે દસ પટ્ટી હતી, દસ જે દસની જે ચાર પટ્ટી હતી એના ચાર ચારના જૂથ કેટલા બન્યા મને ગણીને બતાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
વાહ ભાઈ વાહ, કેટલા બન્યા ચાર ચારના જૂથ? દસ. હવે ચાર ચારના જે દસ બન્યા જૂથ, તો ચોરસ કેટલા હશે એમાં?
ચાર, ચાલીસ.
નિર્ભય? ચાલીસ. વાહ ભાઈ વાહ. ચલો હવે અહીંયા જુઓ, હવે આ જે ચાર ચારનું જૂથ હતું ને એને બબ્બેનું જૂથ બનાવવાનું છે. ચલો હવે બબ્બેના કેટલા જૂથ બનશે? ચલો ચાલુ કરો, હાલો. વાહ ભાઈ વાહ, હવે બાળકો બબ્બેના જૂથ બનાવશે. ચાર ચારના જૂથ હતા એના અડધા કરી નાખશે. પછી ગણતરી કરવાની બેટા કે ચાર ચારના જૂથમાંથી હવે બબ્બેના જૂથ કેટલા બનશે. લાઈનમાં કરતા જાઓ, વ્યવસ્થિત હારબંધ મૂકતા જાઓ ધાર્મિકભાઈ. ધાર્મિકભાઈ વ્યવસ્થિત ક્રમમાં ગોઠવે છે. ચલો ક્રમમાં ગોઠવી નાખો ફટાફટ. સરસ. ચલો ધાર્મિકભાઈ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
બબ્બેના કેટલા જૂથ બન્યા?
વીસ.
સરસ, મજા આવી ગઈ બેટા? તાલી પાડી દો, ચલો.